દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે અમાર ઘેર આવી હું મારા બાપુની વાડી અને ન્યા હે ને બધાયનું મણકી ફોઈને એ પહેલી દેવા આવવાનું હતા, કારીને હાહુ નહીં આવવાનું હતા, મારી મોટી માર મોટો બાપા આવવાનું હતા, તેમ બધા આવ્યા. તે જો મણકી ફોઈ આકોર પૂરી ઉતરે, પણ ન્યા હે ને ઓલું આવે ને દરવાજેથી અંજવાર, હા અંજવારું આવે ને તે ઝાખું ઝાખું દેખાય.
હા, દરવાજાને ઓલું પડે.
તે હું કેમેરો ફેરવે મણકી ફૂઈની લા અને આકોર પડખે દે ફૂઈ બેઠા, દે ફૂઈ સીતારામ કરે બધાયની, પણ હું કેમેરો ફેરવે લા ને તો ક્વોલિટી સારી આવે, નકર ન્યા હે ને બગડે જાય. હા, અસલ ચોખ્ખું નથી આવતું. ત્યાં બેઠા દે ફૂઈ પૂડિયું વણ્યું ને મણકી ફૂઈ આકોર પડખે તરે.
બરાબર.
હમ તરવા.
તરાઈ ગયો તો સેલો ઘડો.
હમ જો એ વાંથી અસલ આવી.
તરાઈ ગયું, વળાઈ ગયું ને તરાઈ ગયું.
હા હા, એ ત્યાં બપોરા કરવા બેહવાનું, બપોરા કરે ને પછી નિરાયતી બેહવાનું હે ને.
સેલો જ ઘડવો પડે. એવું પછી બેહવાનું રંધાઈ પછી બેહવાનું. હા, આટલે પછી બપોરા કરીએ,
હમ હા,
ખાઈ પીને બેહવાનું.
ને મારી બીન જામ આટા મારે ને મારી માં ને મારી મોટી માં ને મારી શાંતિ ફૂઈ બધા બેઠા ને વાતું તળા દે, કોઈ કોઈને વારો નહીં આવવા દે.
મેં સંપલ કા સંપલ
જ્યારે વાલતા આપણે કીવાન કરે હા ભરીએ જી.
મેં કીધું પેલું બીજું તો ઓલું નેરાજીનું હે ને મકાને ખૂણે દે એવી નેરોમાં જરા જરા પાણી હે તો એ પછી હે એમાં અસર કરે.
મોટી
બોલમાં
હાલે ને વાત.
બાથરૂમ ઉતારવાના.
એટલે શાંતિ ફઈ આજે આ બે થઈને તમને દબાવે નહીં, ધ્યાન રાખજો.
એ રાખતી જ ને તમે.
હા સિવાય
આટલે પાટલે રાખીએ તમારી દીકરીઓ.
એ તો ક્યાંક આજ વેવાણ ભેગી થયું ને ત્યાં કોઈ કોઈ.
ના રે ના, વેવાયનું તો
હા
ના, અમારે તો હાવ
મજા આવે. હા હા,
તારે નોખ્યું નહીં મારે.
એ બેઠા બધા આકોર પર, મારા બાપુ ને મારા મોટો બાપ ને મારા મામો ને બધા બેઠા.
કેટલા વાગ્યા?
સાડા બાર.
સાડા બાર. કાર આવે.
ખાવા બેસું
અને અમારે આજ બપોરામાં હે પૂડિયું મસ્ત મજાનું, મણકી ફૂઈ તર્યું, દહીં ફૂઈ વણ્યું, આ કોણ પડખે રાયતા મરસા, મતલબ રાયતા મરસા ને લાઈલુન નાઈલુન,
પછી આ ખાવા.
મસ્ત મજાની ચટણી. એમાં મણકી ફૂઈ આમાં ધાણાનું કંઈક ઓલું હે કારું કારું પાંદડું આવે ગયું, એ કાઢી દેજો.
હમ ધાણો હે.
ધાણો હે ને,
હમ.
ધાણાનું હે.
ફૂકાઈ ગયું ને પાંદડું ફૂકાઈ ગયું.
હા હા, વરે કાલે કોક કોમેટું કરીએ.
હા.
હા ના, એ સોખવટ કરી દેવી હારી.
નાના ધાણા હે.
ધાણાનું હે.
એ તો ઓલું કહેવાય છે ખોટે રંધાતું હોય ને દજાતું હોય.
હા, થોડું ઘણું તા પણ આપણી એવું નેત.
ઠીક તે ધ્યાન રાખતા હોય.
અને બાસુંદી લેવા મારા બાપુ, આમાં ઉપર મણકી ફૂઈ હિયાક કરી લીધું,
કાં હે મામા લાગ્યો ફોન?
હા, બેઠો મારી તાઈ આવે તો આવાય.
રીંગણા બટેકાનું બનાવ્યું સરસ મજાનું સાર.
હા,
એ બધા અમારા છોકરાને મોટો મોટો મામો તો પહેલી દેવા ગા જામનગર, મારી મોહી હતી, અને ઝીણકો મામો ટાયમ લઈને આવે, બસ બધું રંધાઈ ગયું.
બસ બસ.
મણકી ફૂઈ સાફ સફાઈ કરી દીધી ને તે બસ બસ કરે,
કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું.
આ ઓલા ત્રણ ને બેહાડતા તો
બેહાડ દે ને આ લાય, હું ડીસું કરી દે, તું પાછે.
મામાને છેલ્લે રાખી.
મામો તો આપણા ભેરાય બેહે જાય,
હા હા,
મામાને કઈ અજાણ્યું લખીએ ને કારી બધાને બે
એ તો પાન કાર્ડ ને આધાર કાર્ડ ને લઈને આવવાનું છે પહલી દેવા.
જેઠે મોટે કયું એટલે
હા, પાન કાર્ડ ને આધાર કાર્ડ ને લઈને આવવાનું છે પહલી.
ના, ઈ તો મોટો ઈ કેતો હતા કે ઈ લે અટાણે તો એની સિસ્ટમ થઈ ગઈ ને, ઈ લેતા આવ્યા તો ઈ ક્યાં ખાવા બેહત ને અમી તાર પાસે મૂકી દેતી કે ઈ.
હા હા,
હારું હાલો તમે
હવે તેલ થાય એવું નહીં થઈ જાય ને.
આ જયવીર જવાનું આવી તો ઓનલાઈન થઈ જાય, નહીં થઈ જાય?
આ તો આ ફુગાઈ ન ફુગાઈ જાય.
ખાવાનું ઓનલાઈન થઈ જતું હોય તો કેવી મજા.
ના, એ આ બહુ રૂપિયાનું છે ને ઈ થઈ જાય.
બાબા, ઓલી ડીશ ઓનલાઈન આ તૈયાર કરે રૂપાણી કઈ ને ઓનલાઈન મોકલી દે.
તે આતી કાકો મણી ઈ જ કરતો, પાંચસો નોટ રાખે અને કાયમ ફોટો મોકલે, પહલી આવે ગઈ કે પહલી આવે ગઈ.
હા, પહલી આવે ગઈ.
હા,
હા હા, તે ઓનલાઈન એમ.
ઓનલાઈન રૂપિયા મોકલી દે, બધું ઓનલાઈન થઈ જાય.
એક જીણકા ડબલામાં બાસુંદી હે, ઈ ગયો તા.
કેમ ફ્રીજમાં પડી
હમ એમ મોટી કરી નાખ.
એવા અંદર હે.
ઓલા નથી મોકલી ફ્રીજમાં કેટલી.
તારા એમાં હે ને ફ્રીજમાં.
હમ હાલ આય મૂક દે ઘડી.
પૂરી બનાવવા લાગે તો દીધી અમે ઈ તો મનની કોઈ કે
ત્રણની હે ને મસ્ત ડીશું બનાવે. આ છે ને અમારે બધા વેડફાઈ ગયા અડધા અડધા. લખમણ મોડા ભંગવવા ભાણવેર ગયો, મામો ટાયાવની લેવા.
અટાણી વાળે અટાણી મોડા ભંગ.
આજ શનિવાર છે ને નકણે તાજાનું લેવાનું નથી
હા, ને પેલા તમે
અમે આવવાના તો કાલે ઉતા, પણ રીતને પહલી દેવા જવાનું હતું ને, તે પછી રવિવાર લેવડાવી દીધું, નકર તો કાલ કર્યું હતું પ્લાન.
હા અહ ને અમારે પહલી વાર આવ્યા, પણ મને કે પછી દિયાળવા જ આવ્યા. અમારે ખાધા પીધા વગરની પહલી આવી હજ. ફેર મારા બાપુ આવ્યા તી ઈની આવતા રહ્યા, ઓલા બે વાળી વાળા ઈની આવે ગા.
લોસો બનાવી દો આવી.
આણી વારે લોસો ખાવો વાહે
એ લોસાની ને કઈ ઢોસાની વાત તો હતી કાલે
લોસો ગાવું બનાવે
લોસાની.
કે આપણે એક બધા ભેગા થાય ને બનાવી હતી વાત તો કરી.
એ બહુ તું કેદું બનાવી ને એ અમારે જોવાનું.
પણ તમે જેદુ આવો ને એને મને આગલે દી કે હોય એટલે હું લોસો બનાવે.
એ દાળ બાટી દાળ બાટી ની કહેતી હતી.
પણ અમારે ન કહેવાનું હોય, તું તારી રીતે કહી દે કે તારે તારે એ કહેવાનું હોય કે તમે બધા કાલે આવજો, કાલે લોસાનો પ્રોગ્રામ હે,
તું ન તો આવી. હા,
હા
એટલે અમે બીજે દી ત્યાં.
તો ભાવ વારો ગમે એમ લઈ જ લેતી હોય પછી કાંથી કીએ. લગભગ તો બીજાની ટ્રીપ આવે જ જતી, ગમે કંઈક પ્રસંગ હોય કાંથી કંઈક હોય
એ ભાવ એ કર, આ પહલી નો તારે ઓલું બાકી હે ને, એ લોસો કર નાખ એક દી.
હા, તેમાં લોસો કરી નાખા. હા હા, તે મેં બંધ.
એવું હોય તો રબડી મગવી લીજે
હા, તે ઈ તો કઈ નઈ મણી ઈ કઈ નઈ નડે.
ને આ ઓલું કર નાખ.
એને તમારે જો રબડી ઘેર ખાવી હોય ને ઘેર બનાવવી હોય તોય હું તો દસ લીટર દૂધ ઘેર રાખી દે.
દૂધ દસ લીટર દૂધ તું રાખ, મીને તમારે એવડી હેવડી
તો ઈ જ કઈ
તે એ જ તે કા
એથી તૈયાર આવે ને એના જેવી મજા નહીં.
તો આ દેખી તો બોલો કે ગયો જાણે લેતો
પણ એને જોયા જાણેલ આપડી તાજી ભીનું જે
લાય
તાજી ભીનું.
જાજા ફેટવારીને દૂધ રાખી દઈએ ને.
તો યાદ દે દે. નહીં જાય જાય ફેટવારી નહીં તો પરવા લખમણ કરે.
એ તો શાક વાટકમ નાખો કે
હા, ચાલીસ લીટર લઈને આવ્યો તો કાલે કર પેડા. મેં વરસ કાં પેડા કરે
અવાર આજ હવારે જ ઉઠે ને કે ઝટકે ઝટકે, મેં કીધું કઈ તકે દૂધ પીડ્યું રહી કે ઓલાને વાણી ફેરીએ.
માં મણતા તો તું આવી વાડીએ ને એ કે ભાવ એ કે પેડા કરી નાખ્યું એ કે ઊભી રહી એ કે.
હા, હમણાં જ તમે એક દી ઓલો ફૂલ.
હા, આ બે વારી તો જ
હા હા
તમે આવ્યા ત્યારે
હા, ઓલી અમારી ભીં મરાઈ ગઈ ને તે દુ.
હા,
હમ.
લેવ હે તું ઈ કઈ કર.
હાલો તો લોસો માં જો લોસો ખાધો ને ઈ તો વખાણે હજ હજી મામે નનીલિયા મામે ખાધો, માં
થોડોક ઓલો
હમ
આપડે મનુ ઈ ખાધો. મનીષી મનીષ ને એવો ભાઈ હતો મીતાન પેલી વાર કેવું.
તો પ્રમણે એક અમે હાવ નવડે છે કઈ નો
હા, તે તો પ્રમાણે હાસી હતી.
પ્રમણે રાખી દે.
તારી બિસાર રેવા દે, પૂરી નથી બનાવવી.
તે હોરી એમાં મારા ઢોકરિયામાં જ
કરવા દે ની.
બધા આવો ને વેલાથી આવો.
છોકરીઓ હાટુ લેતી જજે આજ.
તો બનાવીએ ને
હા, તે તો એ કરીએ, લોસો બનાવીએ.
લોસો બનાવ નાખ.
પણ કાલે ભાવને છ મહિના થાય એટલે આપણે હોય જ બે ચાર મહિના થાય એટલે કીક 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 કરીને બેઠી જ હોય.
તે તો કાલે આજ સવી દે હે ને તો કાલે જ રાખે ને, કાલે મારે અહીં કથા કરવાની.
તે તો ભાવ ને જાવામાં એવા ભાવ. જોજે જોજી.
હા દાહે બાપે.
આ ભાવન તમારે ક્યાં લેવા?
કાલે પૂનમ હે તે કાલે કથા કરી નાખજો.
હા, તે કાં કાલે કથા કર નાખા.
કાં વાગ્યો છે?
તો હગાને ફોન કરજે, પ્રસાદ નું લેતો આવે.
કો કે પ્રસાદ લેવા તાર જોઈએ એટલા રૂપિયા ધરા, બાકી હું બે હા ને.
બે હા નહીં.
ના ના, તારે હકમ હોય ને તારે કરજે.
ના, મારે કથા એક બાકી છે હજી.
અડધા અડધા કરી નાખીએ.
હા હા, આ સાઈડમાં મુકાઈ જાય.
જો મારી માની હે ને વા અસલનું એની અન્નપૂર્ણામાંનો ફોટો ને હે વા.
ફોટો મસ્તી છે રૂપાળો પાછો હરખો
હા, એ પેલા અમારું ઓલા જૂના મકાન હતા ને, ઈ આગલો ફોટો તો ઈ હાઈસવો હેણી, ને ઓલો પાછો અમે મા દીકરી બે ત્રિવેણી મેરામાંથી લઈ આવ્યા હતા.
ના
હાલો તો હવે બધાને બરકે લઈએ, દીસુ અસલ તૈયાર થઈ ગયું, બધા બેહે જાય. કાં કીએ?
આપણે એનાથી ન પોગાય તો કે આધાર કાર્ડ ને ગૂગલ પે કરી દો પૈસા.
હા, ઈ ફોન કર.
ના ના, ઈ કઈ ન કરાય, ઈ તો આજ ની પુગે પાછું કરીએ, એમાં કઈ નહીં રે.
ના ના, આગળ આવ્યો જોજો ને તમે. ઈ તો બધું ભેગું કરતા હે, આધાર કાર્ડ ના અંદર ની.
ઈ તો પાછું કરીએ. ના, ઈ કઈ ન કરાય, ઈ તો
આજ મારે મોટા મોટો આવ્યા તો આધાર કાર્ડ લઈને આવવાનું.
ક્યારેક વર્ષ પેલા હું ગયો બાઈઓ ત્યાં ઉતરી ને કીના ગયા હતા, દૂધ લેવા ગયા હતા, ત્યાં કોકની બાઈ ભાગે ગઈ ખાવામાં, એટલે એ કે ગોતવા ગયા. મેં કહ્યું હાલો તો એ થોડી જડે.